સુરેન્દ્રનગર જિલ્લાના મુળી તાલુકાના ખાખરાળા ગામમાં એક દુઃખદ ઘટના સામે આવી. સરકારી જમીનમાં આવેલા કૂવામાં લોડર સાથે પડી ગયેલા વીસ વર્ષીય યુવકનો મૃતદેહ છત્રીસ કલાકની જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યો. અજયભાઈ કાનાભાઈ બાહકિયા ખાખરાળાના સરકારી સર્વે નંબર ત્રણસો ને નવવાળી જમીનમાં સેન્ડ સ્ટોન ફાયર ક્લે ભરી રહ્યો હતો. આ કામ તે ભરવાડ વિઠ્ઠલભાઈ જાગાભાઈ અલગોતરના કહેવાથી કરી રહ્યો હતો. છ ઓગસ્ટના રોજ બપોરે બે વાગ્યાની આસપાસ અજયભાઈ લોડર સાથે કૂવામાં પડી ગયો હતો. તે છેલ્લા ચાર મહિનાથી વિઠ્ઠલભાઈ જાગાભાઈ અલગોતરના કહેવા મુજબ કામ કરતો હતો. આ સેન્ડ સ્ટોન ફાયર ક્લે ભરીને જામવાડી ખાતે આવેલા વોશ પ્લાન્ટમાં દળવા લઈ જવાના હતા. ઘટના સ્થળે એકસો ને પચાસ ફૂટ ઊંડો અને પંદર ફૂટ પહોળો ખાડો હતો. લોડર અંદર જઈને વળી જતા યુવક પણ નીચે દબાઈ ગયો હતો. બનાવની જાણ થતાં પ્રાંત અધિકારીઓ એચ.ટી. મકવાણા, મામલતદાર આર.ડી. પટેલ, રાજકોટ અને સુરેન્દ્રનગરની બે ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. બચાવ કામગીરીમાં બીએચએસ, બોડી હાર્નેસ, કેમેરા અને હુકનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. કૂવો માત્ર પંદરથી વીસ ફૂટ પહોળો હોવાથી લોડર અંદર વળી જતા કામગીરી મુશ્કેલ બની હતી. ક્રેનથી ખેંચવા જતા બે વખત હુક પણ તૂટી ગયા હતા. કૂવામાં ત્રીસ ફૂટ પાણી હોવાથી લોડરમાંથી ઓઇલ અને ડીઝલ લીક થવાનું શરૂ થતાં તે પાણીની સપાટી ઉપર આવી ગયું હતું. આના કારણે કેમેરાની અંદરની સ્થિતિનો અંદાજ મેળવવો મુશ્કેલ બન્યો હતો. દુઃખદ વાત એ છે કે મૃતક અજયભાઈના માત્ર છ મહિના પહેલા જ લગ્ન થયા હતા. તે છેલ્લા ત્રણ મહિનાથી લોડર ચલાવવાનું કામ કરતો હતો. આ ઘટનાથી તેના પરિવારજનો શોકમગ્ન બની ગયા છે. નાયબ કલેક્ટર ચોટીલા એચ.ટી. મકવાણાની હાજરીમાં મૃતકના કાકા પ્રવીણભાઈ રામુભાઈ બાહકિયાએ આ અંગે નિવેદન આપ્યું હતું. છત્રીસ કલાકની ભારે જહેમત બાદ પહેલા લોડર અને પછી યુવકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો.
જામવાળી અ, ગામના રહેવાસી વિઠ્ઠલભાઈ જગાભાઈ અલગોતરના જે લોડર સાથે એક ડ્રાઈવરને ત્યાં ફાયર ક્લે ભરવા મોકલેલ. આ ગેરકાયદેસર ફાયર ક્લે ભરતા જે યુવક છે, જેનું નામ અજય કુમાર બોહકિયા છે, તેઓ એ અ, ફાયર ક્લે ભરતા ભરતા ત્યાં નજીકમાં આવેલ ગેરકાયદેસર જે કૂવો ખ- ખોદેલો હતો તેની અંદર કૂવાની અંદર ખાબકી પડેલ લોડર સાથે. લોડર સાથે આ યુવક અ, પડતા એક આ કૂવાની અંદર પાંત્રીસથી ચાળીસ ફૂટ સુધી પાણી ભરેલું હતું, જેથી કરીને લોડર સાથે આ બોડી છે એ બોડી નીચે દટાઈ ગઈ હતી અને સાથે સાથે આ લોડરની અંદર આ બોડી છે ફસાઈ ગયેલી હતી. જે ટીમ ગોંડલ ખાતેથી તાત્કાલિક સ્થળે રાત્રે બાર વાગે આવી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરેલ. અને આ રીતે જોકે લોડરનો જે પટ્ટો છે જે બાંધેલો હતો અ, ક્રેન સાથે એ તૂટી ગયો હતો, પરંતુ અ, થોડું ખેંચાવાના લીધે જે લ- લોડરની નીચેના ભાગે જે બોડી ફસાયેલી હતી એ છૂટી થઈ ગયેલી હતી અને થોડી વાર રાહ જોયા પછી આ બો છૂટી થયેલી બોડી છે એ તરી અને પાણીના લેયરે આવી ગયેલ અને એ બોડીને છે આજે સવારે એ બહાર કાઢવામાં આવેલી છે.
રિપોર્ટર મહેશભાઈ ઉતેરિયા.